મિત્રો, તમને જણાવી દઈએ કે વર્ષ બે હજાર પચીસમાં આ રાશિઓ માટે રહેશે લકી. મળશે ધન, મકાન અને વાહન. તો મિત્રો, વિડીયોને અંત સુધી જરૂર સાંભળજો. આ લિસ્ટમાં તમારી રાશિ છે કે નહીં? મિત્રો, નવું વર્ષ બે હજાર પચીસ શરૂ થવા જઈ રહ્યું છે, એમાં દરેક જાણવા ઈચ્છે છે કે નવું વર્ષ તેમના માટે કેવું રહેશે. આજે અમે તમને તે પાંચ રાશિઓ વિશે જણાવીશું જેના માટે વર્ષ બે હજાર પચીસ લકી સાબિત થઈ શકે છે. દરેક નવા વર્ષની રાહ જોઈ રહ્યા છે. જ્યોતિષની માનીએ તો ગ્રહ નક્ષત્રની દ્રષ્ટિએ બે હજાર પચીસ અમુક રાશિઓ માટે ઘણું ખાસ રહેવાનું છે, કારણ કે વર્ષ બે હજાર પચીસમાં શનિ, ગુરુ, મંગળ, સૂર્ય અને રાહુ સહિત અનેક પ્રમુખ ગ્રહો પોતાની રાશિ બદલશે, જેની અસર આ રાશિઓ પર સકારાત્મક રીતે જોવા મળશે. આ રાશિઓ માટે વર્ષ ઘણું લકી રહેશે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે આ રાશિના લોકો માટે અને શનિદેવના સાચા ભક્તો માટે આ વિડિયો ખૂબ જ મહત્વપૂર્ણ બનવાનો છે, એટલા માટે તમે વિડિયોને શરૂઆતથી લઈને અંત સુધી જરૂરથી સાંભળજો. એ કઈ કઈ રાશિ છે તે જાણીએ તે પહેલા, હે શનિદેવ મહારાજ, હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઈક કરશે અને ચેનલને સબસ્ક્રાઇબ કરશે તેમના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા સ્વસ્થ અને તંદુરસ્ત રહે અને તેમનું ઘર હંમેશા ધન દોલતથી ભરેલું રહે. તો કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી હર હર મહાદેવ જરૂરથી લખજો અને તમારા એક મિત્રને આ વિડીયો શેર કરજો. તો ચાલો મિત્રો, તમને જણાવી દઈએ કઈ કઈ રાશિને બે હજાર પચીસમાં આર્થિક લાભ થશે. નંબર એક, વૃષભ રાશિ. વર્ષ બે હજાર પચીસમાં તમને તમારા દરેક કાર્યમાં સફળતા મળી શકે છે. તમારો આત્મવિશ્વાસ વધશે. લક્ષ્યોને સરળતાથી પ્રાપ્ત કરી શકશો. નવા વર્ષમાં પૈસા સંબંધિત સમસ્યાઓ દૂર થશે. આર્થિક લાભ પણ થશે. જો તમે વેપાર કરો છો તો આ વર્ષ તમારા માટે ફાયદાકારક રહેશે. વિવાહિત જીવનમાં પ્રેમ વધશે. લાંબા સમયથી ચાલી રહેલી સમસ્યાઓનો હવે અંત આવી શકે છે. આનાથી હવે બાળકોની સમસ્યાઓનો અંત આવી શકે છે. અટવાયેલા પૈસા પાછા મળી શકે છે. આનાથી તમને પૈસાની અછતથી રાહત મળી શકે છે અને અટકેલા કામ પૂરા થઈ શકે છે. વૃષભ રાશિના લોકો વધુ આત્મવિશ્વાસ અને સમજદાર બનશે.
સર્જનાત્મકતા વધશે અને તમે કલાત્મક પ્રવૃત્તિઓમાં રસ લેશો. વેપારમાં આવક વધશે અને વેપારમાં નવી તકો પ્રાપ્ત થશે. આવકમાં વધારો થશે. આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. નોકરીમાં તમને નવી તકો મળશે. શેરબજાર અને અન્ય રોકાણમાં લાભ થવાની સંભાવના છે. ઉદ્યોગોમાં લાભ થશે. નંબર બે, મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોને જણાવી દઈએ કે વર્ષ બે હજાર પચીસ તમારા માટે ખુશીઓ લઈને આવશે. તમને તમારી મહેનતનું સારું પરિણામ મળશે. અધૂરા કામો પૂર્ણ થશે. આ વર્ષે ભાગ્ય તમારો સાથ આપશે. કોર્ટ કેસમાં પણ નિર્ણય તમારા પક્ષમાં આવી શકે છે. ભાગ્ય દરેક પગલા પર તમારી સાથે રહેશે. તમારા જીવનમાં ઘણા સકારાત્મક ફેરફારો આવશે. તેથી આ સમયગાળા દરમિયાન તમને સમયાંતરે અનપેક્ષિત નાણાકીય લાભ મળી શકે છે. આ ઉપરાંત તમને તમારા બાળક સાથે સંબંધિત કેટલાક સારા સમાચાર મળી શકે છે. આ સમયે તમને તમારા કરિયરમાં પણ લાભ મળશે. તમારી વાતોનો લોકો પર સારો પ્રભાવ પડશે. તમે તમારી ક્ષમતા અને કળાથી દરેકને તમારી તરફ આકર્ષિત કરશો. પ્રેમ સંબંધ ધરાવતા લોકોને સફળતા મળી શકે છે. નંબર ત્રણ, મકર રાશિ. મકર રાશિના જાતકોને જણાવી દઈએ કે નોકરી કરતા લોકોને નવી તકો મળી શકે છે. આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. દેવામાંથી રાહત મળશે. પરિવાર તરફથી તમને સંપૂર્ણ સહયોગ મળશે. તમે તમારા સપના પૂરા કરી શકશો. કરિયરમાં પ્રગતિની સારી તકો મળશે, જેનાથી તમારા જીવનમાં ખુશીઓ આવશે. આ સમયગાળા દરમિયાન બેરોજગાર લોકોને નોકરી મળી શકે છે. તેમજ નોકરી કરતા લોકોને કાર્યસ્થળ પર નવી જવાબદારીઓ મળી શકે છે. તમારી કારકિર્દીમાં પ્રગતિ થશે અને વેપારી માટે આ સમય લાભદાયક સાબિત થશે. તમારા ઘણા અધૂરા પ્રોજેક્ટ આ સમયે શરૂ થઈ શકે છે અને ભવિષ્યમાં તમને તેમાંથી ઘણો ફાયદો થશે. આ ઉપરાંત આ સમયગાળા દરમિયાન તમારા પિતા સાથે તમારા સંબંધો વધુ મજબૂત બનશે. તમારી ઈચ્છાઓ પૂરી થશે. નંબર ચાર, કુંભ રાશિ. કુંભ રાશિના લોકો માટે બે હજાર પચીસમાં મોટા ફેરફારો આવી શકે છે. તમારું સ્વાસ્થ્ય સુધરશે અને જૂના રોગો દૂર થશે. માર્ચ પછી તમારા જીવનમાં કેટલાક ખાસ બદલાવ આવી શકે છે. તમને વિદેશ જવાની તક પણ મળી શકે છે. માનસિક તણાવ ઓછો થશે. અધૂરા કામ પૂરા થશે. આ વર્ષ ભાગ્યશાળી રહેશે. આ સમયે આ સપનું પૂરું થઈ શકે છે. જો તમે કોર્ટના મામલામાં સંઘર્ષ કરી રહ્યા છો, તો તમને તેમાં ચોક્કસ સફળતા મળવાની છે.
માનસિક સ્વાસ્થ્ય સમસ્યાઓ અને તે જ સમયે અમે તમને જણાવીએ કે તમને ધાર્મિક પ્રવૃત્તિઓમાં રસ હોઈ શકે છે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમારા માટે અચાનક ધન પ્રાપ્તિની પ્રચંડ સંભાવનાઓ છે અને તમને ચારે બાજુથી આર્થિક લાભ થશે અને તમારું માનસિક સ્વાસ્થ્ય સારું રહેશે. તેમજ કોઈપણ કાર્ય માટે લીધેલી યાત્રાઓ મોટાભાગે તમારા માટે સફળ સાબિત થશે. તે પ્રવાસોથી તમારા ઘર અને પરિવારમાં ખુશીનો માહોલ જોવા મળશે. આ ઉપરાંત આ સમયગાળા દરમિયાન તમારું બાકી કામ પૂર્ણ થઈ શકે છે. કુંભ રાશિના લોકો જે રોકાણ કરવા ઈચ્છે છે તેઓ રોકાણ કરેલા પૈસાથી બમણો ફાયદો મેળવી શકે છે. સાથે જ આ સમય દરમિયાન તમે કામ અથવા વ્યવસાય માટે મુસાફરી કરી શકો છો, જે શુભ રહેશે. આ સમયે તમે ધાર્મિક અને શુભ કાર્યક્રમોમાં ભાગ લઈ શકો છો. નંબર પાંચ, મીન રાશિ. મીન રાશિના લોકો માટે બે હજાર પચીસ ખૂબ સારું રહેશે. તમને તમારી મહેનતનું પરિણામ મળશે. આવકમાં વધારો થશે. આ વર્ષે તમે નવું ઘર ખરીદી શકો છો. પરિવાર તરફથી તમને સંપૂર્ણ સહયોગ મળશે. વિદેશ પ્રવાસની પણ શક્યતાઓ છે. સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો અંત આવશે. કાર્યસ્થળ પર તમારા કામની પ્રશંસા થશે. સૌ પ્રથમ તમે તમારી આવક વધારી શકો છો, જે તમારી નાણાકીય સ્થિતિને મજબૂત કરશે. વેપારમાં પડકારો આવશે, પરંતુ આ પડકારો પણ પ્રગતિનો માર્ગ મોકળો કરશે. ધાર્મિક કાર્યોમાં ખર્ચ વધી શકે છે. સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પડશે. તમે દેવા વગેરેમાંથી મુક્તિ મેળવી શકો છો અને તમારા જીવનમાં સુખની સંભાવનાઓ છે અને તમારા માટે સંપત્તિમાં વધારો થવાની સંભાવના છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ કરીને જણાવો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. શનિદેવના સાચા ભક્તોએ કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ અવશ્ય લખો, જેથી શનિદેવની કૃપા હંમેશા તમારા પર બની રહે અને તમામ મુશ્કેલીઓ દૂર રહે. તમારા જીવનમાં આવનારા દુઃખ અને દુઃખો શનિદેવ દૂર કરે છે અને ભગવાનની કૃપાથી તેનો અંત આવી શકે છે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આભાર.